ચાલો બધાને જય સ્વામિનારાયણ. ચાલો જો પૂજા કરી લીધી છે. જો મહારાજનો શણગાર થઈ ગયો છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. ચાલો જો અર્જુન લિક્વિડ ઉપર ચાર મહિનાનો નિયમ લીધું છે, લિક્વિડ ઉપર જ રહેવાનું. તો જો એના માટે કેળા, દૂધ અને જો આ પાવડર નાખ્યો છે, કાજુ, બદામ, પિસ્તા અને એલચી અને સાકર. તો હવે એનું જ્યુસ બનાવી નાખું. ચાલો ચાલો જો એ પૂજા કરે છે. ચાલો જો મિક્સરમાં જ્યુસ બનાવી નાખું. ચાલો જો જ્યુસ બની ગયું છે એકદમ સરસ. ચાલો જો ભાખરી બની ગઈ છે અને અહીંયા મગનું શાક બનાવ્યું છે. મહારાજનો થાળ તૈયાર થઈ છે અને અહીંયા મેથીવાળા મરચાં કરવા છે. શેકેલો મેથીનો ભૂકો નાખી દેવો. જો મેથીવાળા મરચાં થઈ ગયા કમ્પ્લીટ. હવે આપણે મહારાજને ધરી દઈએ બધું. ચાલો મહારાજને આપણે જમાડી દઈએ. ચાલો જો મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે. ગોળ છે, દહીં છે, મગનું શાક અને મેથીવાળા મરચાં અને ભાખરી. ચાલો મહારાજને જમાડી દ્યો. આજે રવિવાર છે એટલે આજે બપોરે બનાવી નાખ્યું જમવાનું. સાંજે સભા છે, પછી એમાં જઈ તો મોડું થાય ને. ચાલો બધા આવજો પછી જમવા.
ચાલો જય સ્વામિનારાયણ. ચાલો આજ રવિ સભામાં જાઉં અને મંદિરે ચાલો બધાને દર્શન કરાવશું. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ચાલો જો વરસાદ અંધેરો છે અને ચાલો હવે જમવા બેસી. ચાલો બધા જમવા. ગયું વરસાદનું ગા.
હા, વરસાદ કાળું ડિબલ.
ચાલો બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલ ચાલો જઈ શ્રી જો રવિ સભામાં. ચાલો બધાને મહારાજના દર્શન કરાવશું. ચાલો ચાલો જો સભા પૂરી થઈ છે અને હવે ઘરે જઈશી.